ગણેશ ચતુર્થીની પૂર્ણાહુતિ થઈ રહી છે. વિસર્જનને લઈને અરવલ્લી જિલ્લાના મોડાસાના તેમજ આસપાસના વિસ્તારોમાં ગણપતિ પ્રતિમાના વિસર્જન માટેની વિશેષ કામગીરી કરવામાં આવી રહી છે. હાલ આપણે છીએ મોડાસાના ઓધારી તળાવ ખાતે. નગરપાલિકા સંચાલિતનું આ તળાવ છે. અહીં એક કૃત્રિમ કુંડ બનાવવામાં આવ્યું છે નગરપાલિકા દ્વારા. અહીં ગણપતિની જે પ્રતિમાઓ છે તેનું વિસર્જન કરવામાં આવી રહ્યું છે. આપણી સાથે છે મોડાસા નગરપાલિકા પ્રમુખ નીરજ શેઠ. કેવા પ્રકારનું આયોજન છે અને કેટલી ટીમ અહીં તૈનાત કરાઈ છે?
અહીંયા અમે કૃત્રિમ કુંડ અહીંયા ઓધારી ગાર્ડન ખાતે બનાવેલ છે, જે દર સાલની જેમ અહીંયા પાણી ભરી અને એની અંદર ખૂબ સુંદર રીતે આયોજન કર્યું છે, જેની અંદર અમારી ફાયરની ટીમ એકદમ તૈનાત છે અને સાથે સાથે અમારી ગાર્ડનની ટીમ અને સેનેટરીની પણ ટીમ અહીંયા સાથે છે. સાથે અહીંયા આપ જોઈ શકો છો કે મોડાસા નગરની નાની મોટી એવી સોથી દોઢસો એવી મૂર્તિઓ અહીંયા આગળ વિસર્જન કરવામાં આવે છે. જો મોટી મૂર્તિ હોય તો એના માટે અમે ક્રેનની પણ વ્યવસ્થા નગરપાલિકા દ્વારા કરી છે અને પંટુંગની પણ વ્યવસ્થા નાના ગણપતિ માટે કરેલી છે, જે આપ જોઈ શકો છો કે નાના ગણપતિ હોય તો ત્યાંથી એ વિસર્જન કરી અને એમની સાથે અહીં કોઈ પણ ધાર્મિક લાગણી ના દુભાય એ રીતે અમે એમનું વિસર્જન મોડાસા ફાયર વિભાગ દ્વારા કરવામાં આવે છે.
આ વખતે કેવા પડકારો છે? વરસાદી માહોલ છે, એને ધ્યાનમાં રાખીને કેવી વ્યવસ્થા છે?
અહીંયા અત્યારે વરસાદી માહોલના આધારે અહીંયા આગળ અમે ફાયરની ટીમની પણ અમે ટોટલી એવી વ્યવસ્થા કરેલી છે અને એમના જોડે લાઈફ જેકેટને બધું છે, એટલે એ પ્રમાણે ટોટલી વ્યવસ્થા અમે અહીંયા આગળ કરેલી છે.
ખૂબ ખૂબ આભાર. તો આ નગરપાલિકાના પ્રમુખ નીરજ શેઠ. તમામ પ્રકારની તૈયારીઓ કરવામાં આવી છે. મોડી રાત્રિના લગભગ દસથી અગિયાર વાગ્યા સુધી આ કામગીરી ચાલવાની છે. અહીં લાઇટિંગની પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે. તમામ જે રથ છે, રથ સાથે પ્રતિમાઓ પહોંચી રહી છે. પ્રતિમાઓને અંદર પ્રવેશ કરવામાં આવી રહ્યો છે. પ્રવેશ દ્વાર ઉપર પોલીસનો પણ ચુસ્ત બંદોબસ્ત છે. ડીવાયએસપી સહિતના ઉચ્ચ અધિકારીઓ પણ અહીં મુલાકાત કરી ચૂક્યા છે. જય અમીન સાથે અંકિત ચૌહાણ, Mera Gujarat, Arvalli.